નમસ્કાર વિદ્યાર્થી મિત્રો સાતમો દાખલો નીચેના સમીકરણનો ઉકેલશું શોધો એમાં પહેલો એક્સ પ્લસ વન વત્તા એક્સ વત્તા ટુ બરાબર નવ ઓછા કૌશમાં એક્સ વત્તા ત્રણ વિદ્યાર્થી મિત્રો આપણે જે સિસ્ટમથી ગણતા હોઈએ એ જ સિસ્ટમ વાપરવાની જવાબ આવી જશે ગભરાવાની જરૂર નથી અહીં તમે જુઓ તો એક્સ વત્તા એક છે બરાબર છે અહીં કંઈ આગળ ગુણાકાર નથી તો એક્સ વત્તા એક એમને એમ મૂકી દઈએ ઓકે અહીં એક્સ વધતા બે છે તો એમના એમ મૂકી દઈએ એક્સ વધતા બે એટલો કંસ જ હટાવીએ બરાબર એમના એમ નવ એમના એમ ઓછા એમના એમ આ ઓછા હોય અહીં છૂટો કરો એટલે અંદરના પદોની નિશાની બદલાઈ જાય એટલે આ એક્સ અને વધતા છે ઓછા ત્રણ ઓકે દેર ફોર હવે અહીં જોઈએ તો આ એક્સવાળા પદો આપણે લાવી દઈએ એક્સવાળું પદ છે બીજું પણ એક્સ વાળું પદ છે અને આ ઓછા એક્સ આ બાજુ આવે એટલે વધતા એક્સ થશે બરાબર નવ એમના એમ ઓછા ત્રણ એમના એમ બે પેલી બાજ જાય એટલે ઓછા એક થાય સોરી આ વત્તા એક પેલી બાજ જાય એટલે ઓછા એક થાય અને વધતા બે પેલી બાજુ જાય એટલે ઓછા થાય તો એક્સ વધતા એક્સ એટલે ત્રણ વખત છે એટલે ત્રણ થાય બરાબર આ બધા માઇનસ એટલે ત્રણ ને એક ચાર ને બે ચાર ને બે છ નવમાંથી છ જાય એટલે ત્રણ આવશે તો એક્સ બરાબર ત્રણ આરે ભગાઈ જશે તો ત્રણ ત્રણ એકા ત્રણ આ તો કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો દાખલો મોટો હતો પણ ઝડપી પતી ગયો તો કેટલો આવ્યો એક્સ બરાબર એક ચલો બીજો જોઈ લઈએ અહીં તમે જુઓ તો છ એક્સ વધતા એક ભાગ્યા ત્રણ વધતા એક બરાબર એક્સ ઓછા ત્રણ ભાગ્યા છ છૂટું કરી દઈએ પહેલાં પેલા દાખલામાં જોતા હતા છ એક્સ ભાગ્યા ત્રણ વધતા એક ભાગ્યા ત્રણ આ એક એમના એમ રહેશે બરાબર એક ઓછા ત્રણ ભાગ્યા છ હવે વિદ્યાર્થી મિત્રો છ એક રાખીએ બીજું ચલ વારું આ જા ના બાજ લાવો એટલે માઇનસ થઈ જશે બરાબર એમના એમ માઇનસ ત્રણ ભાગ્યા છ એમના એમ રાખીએ વધતા એક ભાગ્યા ત્રણ છે પેલી બાજ એટલે ઓછા એક ભાગ્યા ત્રણ થશે વત્તા એક પેલી બાજ એટલે ઓછા એક થશે બરાબર અહીં ત્રણ અને નો લસા છ આવી જશે કારણ કે ત્રણ છે એના અંદર સમાયેલા છે માટે આવું છ લસા આવે ત્રણ છ અને છ લાવ એટલે ત્રણ દુ છ બે વડે ગુણવા પડ્યું એ ઉપર બે વડે ગુણો એટલે છ દુ બાર એક થશે ઓછા એમના એમ થશે અહીં છ છે એટલે એક વડે ગુણો છ એકા છ એટલે એમના એમ જ રહેશે બરાબર અહીં છ નો લસા છે આના નીચે કંઈ નથી એટલે એક તો છ જ ઓકે તો છ ત્રણનું લસા છ જ થશે છ છે એટલે કે ગુણવાની જરૂર નથી માઇનસ ત્રણ એમના એમ વા આ ત્રણ છ અને છ લાભ એટલે ત્રણ દુ છ બે વડે ગુણો એ ઉપર બે એકા બે એટલે ઓછા બે આવશે ઓછા અહીં છ છ તો એક છ છ બરાબર છ વડે ગુણો એટલે છ એકા છ ઓકે હવે બાર એક્સમાંથી એક જાય એટલે અગિયાર એક્સ ભાગ્યા છ બરાબર અહીં બધા માઇનસ છે એટલે છ સાત આઠ નવ દસ અગિયાર માઇનસ અગિયાર ભાગ્યા છ અહીં તો એક્સના સૂત્રનો કરતાં બનાવી દઈએ બરાબર માઇનસ અગિયાર ભાગ્યા છે એમના એમ થશે આ છ છે ઉપર જતા રહેશે આ અગિયાર છે નીચે આવી જશે અગિયાર અગિયાર જતા રહે છ છ જતા રહે તો એક્સ બરાબર શું વધ્યું માઇનસ એક કંઈ ના વધે એટલે એક તો વધે પણ એ માઇનસ છતો માઇનસ એક તો બીજામાં શું આવ્યું વિદ્યાર્થી મિત્રો એક્સ બરાબર માઇનસ એક માઇનસ છે તો કરી દેવાનું ભૂલવાનું નહીં ત્રીજો દાખલો લઈ લઈએ પાંચ એક્સ એમના એમ રાખું આ છે એના બાદ લાવો ચલ એટલે માઇનસ થઈ જાય ત્રણ દૃત્યાંશ એક્સ બરાબર એમના એમ રાખીએ માઇનસ ચૌદ એમના એમ રાખીએ આ વધતા સાત ભાગે બે પેલી બાજ એટલે ઓછા સાત ભાગે બે ઓકે આના છે કંઈ નથી એટલે એક છે આના છે કંઈ નથી એટલે એક છે એક અને બેનો લસા કેટલો આવે તો બે આવે આવું એક છે ને બે લાંબા એટલે એક દૂ એટલે બે વડે ગુણવા પડે તો પાંચ ને બે વડે ગુણવાય એટલે પાંચ દુ દસ એક્સ થશે ઓછા અહીં તો બે છે એટલે ગુણવાની જરૂર નથી એમના એમ મૂકી દઉં અહીં બે એમના એમ અહીં એક દુ દુ એક દુ દુ એટલે બે વડે ગુણવા પડશે એટલે ચૌદ દુ થશે ઓછા સાત છે અહીં બે છે એટલે ગુણવાની જરૂર નથી એટલે ઓછા સાત એમના એમ રહેશે આવું દસ એક્સમાંથી ત્રણ જાય એટલે આપણને ખબર છે સાત એક્સ એમના એમ રાખું હું માઇનસ અઠ્યાવીસ અને માઇનસ સાત એટલે સરવાળું થાય અઠ્યાવીસમાં સાત ઉમેરો એટલે પાંત્રીસ પણ સરવાળું માઇનસ જ એ ભાગ્યે બે એમના એમ હવે એક્સના સૂત્રનો કરતાં બનાવી દઈએ તો માઇનસ પાંત્રીસ બે એમના એમ રાખીએ આ બે છે ઉપર જશે અને આ સાત છે નીચે આવશે ક્રોસ ચોકડી ગુણાકાર બે બે જતા રહે સાત પંચો પાંત્રીસ તો એક્સ બરાબર કેટલા આયા માઇનસ તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો એક્સ બરાબર માઇનસ મગજમારી કરવાના આ ચલ છે તો છ બે અને ચાર લસા લેવાનું તો આપણે પેલા લસા લઈ લઈએ છ બે ચાર તો બે તરી છ બે એકા બે દુ ચાર બે ત્રણે એમના એમ આવશે એક અને બે એકા બે ત્રણે એક એક અને એક ત્રણ દુ છ દુ બાર તમે લસા તમને ના આવડતા હોય તો મેં એક વિડીયો બનાવેલો છે એ જોઈ લેજો આ વિષમ છેદી છે માટર લસા લેવા આપણે તો બાર નીચે મૂકી દઈએ આવું સમજો અહીં છ છ અને બાર લાંબા હોય તો બે વડે ગુણવાના ઉપર બે વડે નીચે બે વડે નીચે બે વડે ગુણીને આપણે તૈયાર કરી દીધા એટલે ઉપર બે વડે ગુણ્યા એટલે પાંચ દુ દસ એક્સ થશે વધતા એમના એમ આવું બે છે અને છે એટલે બે છ બાર છ વડે ગુણો એટલે છ ગુણ્યા એક્સ એટલે છ એક્સ લો ખેંચવું પડશે ઓછા છે તો ઓછા કરી દઈએ ચાર તરી બાર એટલે ત્રણ વડે ગુણો એટલે ત્રણ તરી નવ એક્સ થશે આ એકવીસ છે એમના એમ તો પડી રાખો એને ઓકે હવે દસ એક્સ અને છ એક્સ એટલે છ સોળ સોળમાંથી નવ કાઢો સોળમાંથી નવ કાઢો એટલે સાત એક્સ આવશે ભાગ્યા બાર એમના એમ બરાબર એકવીસે એમના આપણે એક્સની કિંમત શોધવાની છે એક્સને ને પડ્યા રાખો એકવીસ એમના એમ રાખો આ બાર ઉપર જતું રહે હંમેશા કોળસ ચોકડી થાય આમ કરીને ઉપર હોય નેચર આવે નેચર હોય ઉપર જાય બાર ઉપર આ સાત નીચે આવે તો સાત બરાબર બાર તરી છત્રીસ એક્સ બરાબર કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો ચોથા દાખલામાં છત્રીસ આવે ઓકે ચલો પાંચમો જોઈ લો પાંચમો દાખલો છે ગુણાયેલો છે તો ગુણવા પડશે પંદર ગુણ્યા એક્સ એટલે પંદર એક્સ પંદર ચોક તો સાઈઠ એ પતી ગયો વાહ બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ બે ગુણ્યા નવ એટલે અડાર આ ઓછા ઓછા વત્તા થાય એટલે નવ દુ અઢાર વધતા પાંચ છે પાંચ ગુણ્યા એટલે પાંચ એક્સ પાંચ છીસ બરાબર જીરો બરાબર છે આ રીતે સાદું આપી દીધું બસ ચલવાળા આ બાજુ રાખીએ અચળ પેલી લઈ લઈએ તો ચલવાળા પંદર એક્સ ચલ છે માઇનસ બે એક્સ ચલ છે વધતા પાંચ એક્સ ચલ છે બરાબર આ ઝીરોનો તો કોઈ મતલબ નથી આ ઓછા પેલી પહેલી જાય એટલે વત્તા સાઈઠ થશે અહીં વધતા પેલી પહેલી જાય એટલે ઓછા અઢાર થશે વત્તા ત્રીસ છે પેલી બાજુ જશે એટલે ઓછા ત્રીસ થશે તો પંદરને પોછ વીસ વીસમાંથી બે બાદ કરવાના તો અઢાર એક્સ બરાબર અહીં જુઓ તો ત્રીસ ને અઢાર એટલે ત્રીસ ચાલીસ અને અડતાલીસ સાઈઠમાંથી અડતાલીસ બાદ કરવાના એટલે ત્રીસ ચાલી અડતાલીસ એટલે પચાસ બાર આવશે અને આ મોટા છે એટલે બાર આવશે ઓકે તો એક્સ બરાબર આ બાર એમના એમ ભાગ્યા અઢાર ઓકે અહીં લખવું આવું તો એક્સ બરાબર બાર એટલે છ દુ બાર અને અઢાર એટલે છ તરી અઢાર છ છ ઉડી ગયા તો એક્સ બરાબર ઉપર બે વધ્યા નીચે ત્રણ વધ્યા અને આ જવાબ આવી ગયો વિદ્યાર્થી મિત્રો ઓકે ચાલવા અહીં જોડકા જોડવાના છે સાદુરૂપ આપો એટલે કઈ રીતે ગણાય એવું વિદ્યાર્થી મિત્રો દરેકમાં દાખલા ગણવાની જરૂર નથી જો હું ટેકનિક સમજાવું તમને એકદમ ઇઝી છે કઈ રીતે જુઓ આ પાંચ એક્સ છે ચલન નજીક લાગીએ આપણે એટલે આર્યા બે એક્સ પહેલી બાજુ જાય બરાબર એટલે પાંચ એક્સમાંથી બે એક્સ જાય એટલે ત્રણ એક્સ વસ્તી ત્રણ એક્સ બરાબર અહીં છ છે અને આ ત્રણ આ બાજુ આવે એ છમાંથી ત્રણ જાય એટલે ત્રણ બરાબર તો ત્રણ એક્સ બરાબર ત્રણ તો એક્સ બરાબર ત્રણ ભાગ્યા ત્રણ એટલે એક્સ બરાબર એક આવે જો હું તમને ગણ્યા વગર કહી દઉં છું પહેલામાં એક આવો તો ડી આવશે બરાબર તમને કે સાહેબ કઈ રીતે ગણ્યા તો જો હું તમને ગણીને બતાવું પણ આવું તમે શીખશો તો પરીક્ષામાં સમય બચશે તમારો બાકી ગણવામાં તો સમય પાંચ એક્સ એમના એમ ચલ ચલા બાજુ આવે એટલે ઓછા બે એક્સ થશે છ એમના એમ વધતા ત્રણ પેલી બાજ જાય એટલે ઓછા ત્રણ થશે પાંચ એક્સમાંથી બે એક્સ જાય એટલે ત્રણ એક્સ છ માંથી ત્રણ જાય એટલે ત્રણ તો એક્સ બરાબર ત્રણ આ ત્રણ ભગાઈ જશે એટલે ત્રણ એક આ ત્રણ એક્સ બરાબર કેટલો આવ્યો એક જો અમે ડી કર્યું એ જ રીતે જોવા ચારે એક આયરો એક્સ આ બાજ જાય એટલે માઇનસ થાય એટલે ત્રણ એક્સ થશે આ માઇનસ આ બાજ જાય એટલે પ્લસ થશે એટલે પાંચ એક છ તો ત્રણ એક્સ બરાબર છ થાય તો એક્સ બરાબર છ ભાગ્યા ત્રણ એટલે ત્રણ દુ છ તો એક્સ બરાબર બે આવ્યા તો ક્યાં છે આ છે તો ઈ કરી દઈએ ચલો અહીં જુઓ ત્રણ સાતમાંથી ત્રણ આયા તો અહીં એફ આવશે અહીં જુઓ આવું ત્રણ એક્સ અને આયરા આ બાદ જાય એટલે ત્રણ એક્સ ઓછા ચારે તો ત્રણ એક્સ ઓછા ચારેક્સ એટલે માઇનસ એક્સ આવ વિદ્યાર્થી મિત્રો બરાબર આ માઇનસ બે પેલી બાદ જોઈએ એટલે બે વધતા એ એટલે ત્રણ તો આ માઇનસ હું આના આપી દેવો પડે તો માઇનસ ત્રણ આવું કયો છે તો સી આવશે ચલો અહીં જુઓ છ એક્સ છે આયુર્વે એક્સ આ બાદ જાય એટલે એક બાદ થાય એટલે પાંચ એક્સ અને આયરો એ પહેલી બાજ જાય તો માઇનસ થાય તે પાંચ એક્સ બરાબર માઇન પાંચ એક્સ બરાબર માઇનસ પોચ તો એક્સ બરાબર માઇનસ પોચ ભાગ્યા પોચ તો માઇનસ એક આવશે તો એ જ આવશે ચલો આ જુઓ આ પાંચ એક્સ આ બાજ જાય એના કરતા આના આ બાજ લઈ લઈએ જુઓ આ માઇનસ થાય એટલે પાંચ એક્સમાંથી ચાર એક્સ જાય એટલે એક્સ અને આયુર્વેદ આ બાજ આવે તો માઇનસ બે આવે તો બી આવશે તો શું જવાબ આવ્યો ડી ઈ એફ સી એ બી વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમે હોય તો લાઇક કરો તમારા મિત્રોનો શેર કરો શેર કરો સોરી તો મારું મોટિવેશન વધતું રહે થેન્ક યુ